પ્રેમ પ્રસાદ દયા કરી ગુરુ દીજો હરિ રસ અમૃત સમાન. આ જ્ઞાનથી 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 રે મને ગોવિંદ મારા ગુરુના જ્ઞાનથી રે. જ્ઞાનથી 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 રે મને ગોવિંદ મારા ગુરુના જ્ઞાનથી રે. એક અક્ષર કાઢ્યો ને અક્ષર લખાવ્યો, એક અક્ષર કાઢ્યો ને અક્ષર લખાવ્યો, પરાની પરતી જાણ થઈ રે મને ગોવિંદ મારા ગુરુના જ્ઞાનથી રે. મુખે બોલાવ્યા ને અવિનાશી આવ્યા, મુખે બોલાવ્યા ને અવિનાશી આવ્યા, ઉતરી પડ્યા સમાન રે મને ગોવિંદ મારા ગુરુના જ્ઞાનથી રે. જ્ઞાનથી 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 રે મને ગોવિંદ મારા ગુરુના જ્ઞાનથી રે. હાથે ચલાવ્યા મેરે શીખાવ્યા, હાથે ચલાવ્યા મેરે શીખાવ્યા, કળાની શાંતિ રે મને ગોવિંદ મારા ગુરુ જ્ઞાનથી રે. વેદ વંચાવ્યા ભેદ બતાવ્યો, વેદ વંચાવ્યા ભેદ બતાવ્યો, ઓળખાણ અઢારે પુરાણથી રે મને ગોવિંદ મારા ગુરુના જ્ઞાનથી રે.
રોમે નરકાવતા ને રોમા પરખાવતા, રોમે નરકાવતા ને નોમે પરખાવતા, માની કહે ભંડાર રે મને ગોવિંદ માયા ગુરુના જ્ઞાન રે. અર્જુન બોલતા ને પડે દરે ખોલતા, અર્જુન બોલતા ને પડે દરે ખોલતા, સુણજો દાન બાલ કાન રે મને ગોવિંદ માયા ગુરુના જ્ઞાન રે. જ્ઞાન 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 રે મને ગોવિંદ માયા ગુરુના જ્ઞાન રે. બોલો સદગુરુ મહારાજ જય.
ધન્યવાદ. હલો, હવે અમારે જમાબાની વિનંતી કરવી છે, એ પણ બે શબ્દો સભામાં કે. આવજો તમે તારે આવજો, વાંધો નહીં. એ તો ઉભા થો, ઉભા થો તમે. હા, ઉભા થઈ કરો. હવે ના બોલતો. ઉભા થો. હમણાં આવતો આવતો હમણાં આવતો.
રાત ગળે એમ બધા સંદીપભાઈ.
થોય થોય.
હા હા
હાલો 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 હાલો.
બસ.
બોલ આવજે. પેલા એમ એમ થાય વાયરો હતો ને.
લાઈટ ઉધી પડે.
પાછા ચાલુ
ના, હવે સારું સેટ છું થોડું. આ ફટાકો નહીં મારતો ને, અવાજ ક્લિયર આવવા માંડ્યો. તબલા લો, ચાટી લો. હે, વાટી આવે, હેડી જાય. ટાઢો.
પેલી કુંડીમાંથી પાણી લાવે, કુંડીમાંથી. એ ના અને આ કુંડીમાંથી પાણી લાવ, કુંડીમાંથી ડોલ ભરીને, કુંડીમાંથી ડોલ ભરી લાય.
જલારામ ને આલ દો, જલારામ ને ચેડે કરી દો, ચેડે ચેડે
ઓય ટોકામાંથી ભરી લાય. નાસ્તો કરો, નાસ્તો કરો. હણો
અમને હવા મને ઠંડી પડે
હે
ત્યાંથી પડે હવા.
ચા ચા બાર ચા નહીં હે.
તમારી પાસે ટાઈમ નહીં.
હુએ
પેલા વાજિંત્ર પેલા અહીં ઉપર આવજો અહીંયા.
આજે મેં વધવાનું પેલું રોકાણ તો આ બાર છે ના તો મેં કીધું તો ના તમે કોઈ નહીં કરો ગોળ મેલો તમારે રાખવા છોકરા ખાઈ ગયો
લઈ દો. બતા દે
ત્રણ ચાર છોકરા છે ચામાં ખાય બાળ ગોપાળ છે તમારે.
જબલું
દીનાભાઈ,
હજુ કઈ નહીં જતો રહોડા
ઓ દીનાભાઈ, એ દીનાભાઈ, ઓ દીનાભાઈ.
હમ આલો આલો છોકરા બચ્યા
તમારો બાપડો છોકરો છે ને વહેલો ઉઠે ને
હા
બાપુ બાપુ કરે એટલો એટલો પરિવર્તન
હા, રાતે અહીંયા અહીં થઈ રહી ને આપણા પાણી અહીં થઈ રહી રાત.
આટલા આટલાથી બાપુ
હવે
કરપુરી. હું આશ્રમે જાઉં
લોકો આવું પાછો
પેલા પેલા બે પેલા પેલા
બાપુ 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 આયા બાપુ આયા.
બે લાવજે બે જબલા.
એટલે જવાનું થાય બધું કેવું નાનું છોકરું છોડી છે ચોથું ભણે તેલ નહીં પાડતો જાય
મારે મારે ચોથું મારે ચોથું
લઈ તો ચાલવાની વાગવાની નહીં પછી કઈ ગયું
મારે ચોથું ભણે છે.
હા
મારે તો રોજ પેલા રોજ શું અમારે અહીંયા મોટા મંદિરમાં ભજન હતો ને દર ગુરુવાર
હોય હા
પ્રસાદી હોય એટલે આપણે ભજનમાં બેસીને ખાવાનું ના હોય, ડીશ ભરી ના આવે તો આપણે બધી છોકરા ખાય છે.
હમ હમ.
હવે
બોલો શ્રી સતગુરુ મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય. હવે જય બોલવાનું મહત્વ એવું છે કે વાતમાં ધ્યાન હોય એ મનુષ્યને ભક્તિમાં જોડાવાનો પ્રેમ નથી, અને જે જય બોલે એને લક્ષ્ય હોય ભક્તિમાં જોડાવા. હવે આજે પવિત્ર અને પુણ્યશાળી ધરતી ઉપર અરવિંદજી સરપંચે હવે એમ ગણો કે આવો રૂડો બંગલો બનાવ્યો અને એના વાસ્તુ માટે કથા કીર્તનનો પ્રોગ્રામ રાખ્યો. પહેલો તો સંપત્તિ, સંપત્તિ એટલું સંપત્તિ હોય તો આવા અવસર થાય અને બધું થાય, પણ સંપત્તિ એકલી કામ કરતી નથી. સંપત્તિ તો ઘણી જગ્યાએ પડી પડી હળેલી છે, પણ સંસ્કાર નથી, એટલે આવા કોઈ ભજન ભાવ કે આવું કોઈ થતું નથી. ભક્તિ અને સંસ્કાર અને સંપત્તિ આ ત્રણ વસ્તુની જરૂર છે. તો આપણે ભક્તિમાં એમ ગણો ને કે જો સંપત્તિ અને સંસ્કાર હોય તો જ આ ભક્તિ ફૂજે છે, એટલે કોઈ એવો પેલો થતો નથી. ભક્તિ, સંપત્તિ અને સંસ્કાર તો તમે ગમે તે કાર્ય કરો પણ આમાં ત્રણ યોગની જરૂર છે. ભક્તિ યોગ, કર્મયોગ અને જ્ઞાન યોગ. એમાં તો કદાચ જ્ઞાન યોગ તો આવા સંતો આવીને તમને બતાવી જશે, પણ કર્મયોગ અને ભક્તિ યોગ પોતાના જોશે. એટલે માટે ખૂબ પ્રેમ ભાવ રાશિ અને જે ભાઈઓ ભક્તિ ભાવમાં જોડાણા હોય એ ખૂબ લક્ષ્ય રાખીને હરિભજન કરજો. બોલો સતગુરુ મહારાજ કી જય.
ટાઢી છે ને પાછી. વાહ રે વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. આપણને ટૂંકમાં.
સમજાયું, કીધું છે કે તમારે જોવે એ બીજાને આલો, તમારે પ્રેમ જોતો હોય તો બીજા નો વાહો છે, એ આલશે ને એમ ડબલ થાય. અવસર માથે અવસર માથે અવસર, દીધા વિના ના પામીએ કઈ માથે અવસર, દીધા વિના ના પામીએ કઈ ગયા દાસ કબીર. એટલે આપણે આવવું પડે, લેવું હોય ને તો ખોવું પડે પેલું, તો આવે. તો પરમાત્મા એમ થાય કે મારે બધું આલ્યા જેવું છે. જેમ કે વાપરે વધે, વાપરે કોઈ દાડો ઘટે નહીં. એટલે અમારા મંત્રી સાહેબને હું ખૂબ ખરેખર ખૂબ ખૂબ અંતરભાવથી એમને ખૂબ ખૂબ ધન્યવાદ આલું છું કે પોતે દર વર્ષે જન્માષ્ટમીનો પ્રોગ્રામ પોતે ઉજવતા, દર વર્ષે. બીજા તો ઘણા બધા પ્રોગ્રામો, પણ જન્માષ્ટમી પોતે જ ઉજવતા. એટલે એમને કઈ આપણે કહેવું પડે એવું છે જ નહીં. અવસર માથે અવસર કરે જાય, અવસર માથે અવસર. અને શિક્ષણ એનો જો તમે અત્યારે પ્રતાપ કેવો છે. તમે બાઈ કીધું કે સંપત્તિ એકલી કોમ નહીં આવતી, સંસ્કારની પણ જોડી જરૂર છે. ગમે તેટલી તમારે સંપત્તિ હશે, સો વીઘાના ખાતેદાર હશો, પણ જો સંસ્કાર ઘરમાં નહીં હોય ને તો એ સો વીઘા નકમું થશે. એ વેડફ તો વાર ના કરે છોકરા. તમે બાથે બાથે ભેગું કર્યું હોય, પણ જો ઘરમાં તમારા સંસ્કાર ના હોય તો હોય શું, હજાર વીઘા હોય તો જાય. એટલે રમાબાઈએ કીધું સરસ, સંસ્કારની ખૂબ જરૂર છે અને ભક્તિની પણ ખૂબ જરૂર છે. ભક્તિમાં સંસ્કાર આવશે, સંસ્કાર બીજે ચાહે તમને વેચાતા ના મળે હો. સંસ્કારનું આ કારખાનું છે, ઓળખા પેદા થયો છે. વેઠી અને વેઠી અને આ ભજન કરવું પડે. ઘણા જન્મના પુણ્યથી મળ્યો છે મનુષ્યનો અવતાર, કરી હરિના ભજા લાખ વાર ધિક્કાર છે. જેમ કે પશુને છે ખાવું પીવું, ધંધો કરવો અને હુઈ રહેવું પર મરી જવું, તો પશુ નહીં છે. તો પશુ અમૂલ્ય દેહ મળ્યો છે, આ કોઈ જમતમ નહીં મળ્યો. જેટલી કથની કરી છે તાર મનુષ્યનો અવતાર આવ્યો. એક શુદ્ધા છતાં એટલે પોતાને જાઉં તું રાજમાં સોય વંડો કરેલો હતો, એટલે કે ભાઈ મારે જાવું છે શહેરમાં, કે નહીં દરવાજો આવે એ તો વળી જવાનું.
એટલે સુરદાસ વનડે હાથ હતો ને હેડે જતા હતા. દરવાજો આવ્યો ખરી, વળવાનું આવ્યું, પણ પોતાને ખાજ આવી ગઈ. વનડે તો હાથ લઈ અને માથામાં ઘાલ્યો અને હેડવાનો રાસો ચાલુ, વળી પાછો હોમે વંડો ચાલુ. એમ આવ્યું છે ચોરાશી સાહેબ. જો ખબર નહીં રાખો ને તો વળી ચોરાશી આયેલી પડી સમજી લેજો. વળી પાછો વંડો ચાલુ થાય, દરવાજો ફેર ચાર આવે છે, નક્કી નહીં. એટલે ખૂબ સમજ્યા જેવું છે ભજન. અને આ ભક્તિ ને ગોડની છે હો. આ હોશિયારનું આમાં કોમ જ નથી. હોશિયાર તો બધા ઊંઝા થયા તારે. જો આ ભક્તિ ગોડની છે, ગોડની વણઝાર નો તમે ગોડની મીરણ ગોડી, નરસિંહ ગોડો, ઓર ગોડા રૂહી દાસ. એટલે ભક્તિ ગોડની કીધી. ગોડા ભક્તિ કરે અને ભગવાનને હોશિયાર માણસની જરૂર છે જ નહીં સાહેબ. એને તો ગોડાની જરૂર છે, એને હોશિયારની કોઈ જરૂર નથી. એને જાતિ ભાતિ નહીં હરિના દેશમાં. જાતિ ભાતિ ઊંચ ને એને કોઈ નથી. ભગવાને શબરીના હેઠા બોરા ખાધા હતા. આપણી ખો તમે લ્યો ભીલના હેઠો રોટલો ખાઓ.
ઘરનાનું કાઠ ને ખાધું.
જાતિ નહીં હો, જાતિ ભાવમાં ના રહેવું કોઈ દાડો. જેમ કે આ દેહ તો વાંયથો બનેલો છે અને વાંય પડશે હતો, પણ અંદર વાળો જે બેઠો ને એની ઓળખાણ કરવાની છે.
રાતે રાતે ને
અને એને કોઈ આવવા જવાનું જલમ મરણ કે હું શું નેસું કે જાતિ ભાતિ નથી હરિના દેશમાં. કાઢો વર્ણનો વિકાર.
વિકાસ
કોનભાઈએ કીધું છે વર્ણા વર્ણનું આમાં કોમ જ નથી. રબારી, પટેલ, દરબાર, પણ કેવી રીતે એમ ના ઓળખાય, મંથન કરવું પડે. દૂધનો કોઈ દાડો જીવો થાય?
નહીં
થાય કોઈ દાડો? જો કરવું તો જીવો છે કે નથી?
છે.
પણ જીવો ચમ નથી થતો? ચમ નહીં? આવા સંતોના ચરણમાં જાવું, આવા સંતોના ચરણમાં જવું પડે અને ધ્યાનો થઈને જવું પડે. જનક કીધું તું તારે જ્ઞાન લેવું હોય ને તો તું નેસવાય અને મને તારી બેહવા દે. જમવા ખરું ખોટું? એમ ઓમ ઓમ ના સડે. ઊંચે તું નેસું જાય પણ નેસે તું એવું છે. એટલે આપણે ધ્યાન જવું પડે. કઈ લેવું હોય ને તો આપણે દાસ બની જવું જોઈએ, તરસ લાગવી જોઈએ, ભૂખ લાગવી જોઈએ. ભૂખ વગર મેળ ના આવે. ખાવાની નહીં,
ખાવાની આમાં તો.
ખાવાની ખરી પણ ભૂખ લાગવી જોઈએ. આ પરમાત્મા.
ખાવાની નહીં, એ તો દેહ ને એ દેહનું છે, પણ જે આત્મા પરમાત્મા આવી જે રીત કરવાની છે એની. એટલે ખૂબ ધન્યવાદ છે. ભજન કરો. અને ખરેખર આપણે તો ઘરે બેઠા ગંગા કેવું રૂપાળું મંડળ જોમું છે, હે?
હોય.
આપણે કોઈ એક નહીં, ઓમના ઓબલીવાસ, આ બાજુ શિવરીના અમારે બધાભાઈ, આ બાજુ અણીવાડા, રવિયાણા મંડળનું જૂથ તો કેવું જોમું છે તમે જુઓ, પાવરફુલ જેનું કહેવાય. ખરેખર ધન્યવાદ છે. ભજન કરતા તો અને સમજણ ના લીધી હોય તો અમે નહીં કહેતા અમારા પાસે લ્યો, તમારે અનુકૂળતા આવે અહીંયા સમજણ લઈ લ્યો. અને અમે ભેગા આપણી બધાય, કોઈ અમે એવા ગુરુ નહીં બની ગયા હો, તમારા જેવા જ છે. આપણે બધાને થઈ અને પરમાત્માની ઓળખાણ કરવાની છે. હવે કેટલા વાગ્યા છે? હવે એક ભજન બોલો પણ પછી આપણે પૂજન તૈયારી કરો.
બાબુ બાબુલાલ ને વાલો ફરી વળી એટલે કડા પૂજનની તૈયારી કરે.
હા, બાબુલાલ ને એક વાણી આલો.
તમે બોલો કરો.
હેડો, હું બોલીને બાબુલાલ ને આલો. હેડો
હા હા, તમે બોલો તો બાબુલાલ ને હાલ.
બાબુલાલ ને એક આલો, પછી આપણે પૂજન એટલે તૈયારી કરો. સદગુરુ ભગવાન કી જય, સત્યનારાયણ ભગવાન કી જય. હા હે હરી. આ બધું મન ઉધમ કરાવે છે, એટલે મનને આપણે
ઘોડિયાનો અવાજ આવે છે.
શાંત કરવાનું છે. સતગુરુ વગર ના મેળ પડે હો. હા,
પડશે તો નહીં, ઘોડિયાનો અવાજ આવે છે.
સદગુરુ તમારે ચરણે નમો, માગું પ્રેમ પરસાદ, દયા કરી ગુરુ દીજીએ, મન પાવો હરિરસ સવાદ. તો મનના પર પંચમુખ જો કરજો તત્વનો વિચાર, રતન પદાર્થ જન્મ છે ના આવે વારંવાર. હા, હાજના ઘરે હરિજન હરિ ગુણ ગાય તો નિત્ય ગંગા મનાય. જલાજી બોલો જેડે. હાજના ઘરે હરિજન હરિ ગુણ ગાય તો કામના.
જેના ઘરે હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા મના.
અડસઠ તીરથ મારા સતગુરુ ચરણે,
અડસઠ તીરથ મારા સદગુરુ શરણ,
એ અડસઠ તીરથ મારા ગુરુજીના ચરણે.
અડસઠ તીરથ મારા ગુરુજીના શરણ.
ચરણે દૂર ગયે શું થાય જેના ઘરે હરિજન હરિ ગુણ ગાય ઈ તો નિત્ય ગંગા મના.
એ દૂર ગયે શું થાય જેના ઘરે હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા મના.
ધ્રુવજી નાયા પેલા નાયા,
ધ્રુવજી નાયા પ્રહલાદ નાયા,
ધ્રુવજી નાયા ને પેલા નાયા,
એ ધ્રુવજી નાયા ને પ્રહલાદ નાયા,
હેતે નાયા હનુમાન જેના ઘરે હરિજન હરિ ગુણ ગાય ઈ તો નિત્ય ગંગા મના.
એ નાયા હનુમાન જેના ઘરે હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા માના.
આય જેના ઘરે હરિજન હરિ ગુણ ગાય ઈ તો નિત્ય ગંગા મના.
એ જેના ઘરે હરિજન હરિ ગુણ ગાય ઈ તો નિત ગંગા મના.
પ્રીત કરીને પરીક્ષિત નાયા,
પ્રીત કરીને પરીક્ષિત નાયા,
પ્રીત કરીને પરીક્ષિત નાયા.
હે પ્રીત કરીને પરીક્ષિત નાયા.
જ્ઞાન ગંગા તોળાય જના ઘરી, હરિજન હરિ ગુણ ગાય, ઈ તો નિત્ય ગંગા મના.
એ જ્ઞાન ગંગા તોળાય જના ઘરે, હરિજન હરિ ગુણ ગાય.
મોટો
જ્ઞાન ગંગાનો મહિમા મોટો,
જ્ઞાન ગંગાનો મહિમા છે મોટો.
હે જ્ઞાન ગંગાનો મહિમા મોટો.
આ સર્વે સાધના મળી જાય જેના ઘરી, હરિજન હરિ ગુણ ગાય, ઈ તો નિત્ય ગંગા મનાય.
આ સર્વે સાધન મળી જાય જેના ઘરે, હરિજન હરિ ગુણ ગાય ઈ તો નિત ગંગા મના.
આ સર્વે સંતોએ મળી ધારણા બોધી,
આ સર્વે સંતોએ મળી ધારણા બોધી,
એ સર્વ સંતોએ મળી ધારણા બોધી.
એ સર્વે સંતોએ મળી ધારણા બોધી.
આ જ્ઞાન ગંગા તો
આ જ્ઞાન ગંગા તોળાય જેના ઘરે, હરિજન હરિ ગુણ ગાય ઈ તો નિત ગંગા મના.
સદગુરુ.